EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આંકલાવ તાલુકાના આસોદર બનેલ ખૂનના બનાવને આસોદરાના યુવકનું મોત ઝટકા મશીનથી નહીં હત્યાના ગુનાનો પર્દાફાશ કરી આંકલાવ પોલીસે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. આંકલાવ તાલુકાના આસોદર ગામે હત્યા બાદ આરોપી માતા પુત્રએ ફિલ્મી દ્રશ્ય જેવો જ એક સીન ક્રિએટ કર્યો હતો, પરંતુ કહેવાય છે ને કે પોલીસની નજરોમાંથી કોઈ બચી શક્યું નથી. આખરે બંને જણા પોલીસે ચતુરાઈપૂર્વક કરેલી વાતોમાં ગણતરીના કલાકોમાં જ હત્યાના ભેદની સફળતાપૂર્વક ઉકેલી નાખ્યો હતો. આમ 24 કલાક પહેલા જે અકસ્માતે મોતનો ગુનો હતો તે હવે હત્યાનો હોવાનું પ્રસ્થાપિત થયું હતું. પોલીસે ગુનાને અંજામ આપનારા માતા પુત્ર બંનેની ધરપકડ કરી પ્રાથમિક પૂછપરછ કરતા વહુ પત્નીના પ્રેમથી કંટાળી અને જ તેમણે આ પગલું ભર્યું હોવાનું કબૂલ્યું હતું. આ અંગેની સત્તાવાર સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આસોદર ગામ સ્થિત તોતિયાપુરા વિસ્તારમાં આવેલ કેળના ખેતરના સેઢા પરથી શુક્રવારે સવારે આ વિસ્તારમાં જ રહેતા 41 વર્ષીય પ્રવીણભાઈ ઉર્ફે પિન્ટુ રાવજીભાઈ ભોઈનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસને આ અંગે જાણ કરાતા જ પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી. પોલીસે પ્રાથમિક તપાસ કરી હતી, જેમાં કેળના ખેતર પાસે ઝટકા મશીન લાગ્યું હોય તેના કરંટથી મૃત્યુ નીપજ્યું હોવાની આશંકા સેવવામાં આવી હતી. બીજી તરફ પોલીસ દ્વારા તેનું પેનલ પીએમ કરાવ્યું હતું, જેમાં મૃત્યુ વીજકરણથી લાગ્યું હોવાનું ખુલ્યું હતું. જોકે પોલીસે આસપાસ રહેતા લોકોની પૂછપરછ શરૂ કરી ત્યારે મૃતકની પાસે રહેતા 48 વર્ષીય સંજય ભીખા પઢિયારની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો, જેને કારણે તે અવારનવાર તેણીને મળવા માટે આવતો હતો. રાત્રિના સમયે મળવા માટે આવતો ત્યારે ક્યારેક નશામાં આસપાસના વાતાવરણમાં ખલેલ પહોંચે તે રીતે મૃતક આવતો હતો, જેને કારણે સંજય અને તેની 66 વર્ષીય માતા તારા પઢિયાર કંટાળી ગયા હતા. આખરે તેનો કાંટો કાઢવા માટે પોતાનું નામ પણ ના આવે તે હેતુસર તેને કરંટ આપવા માટે તેમણે પોતાના ઘરમાંથી જીવંત વીજવાયર પસાર કર્યો હતો. છેલ્લા 10 દિવસથી વીજવાયર અને તાર પસાર કર્યો, પરંતુ આધેડ ન આવ્યો. આખરે મહિલાનો ગુરુવાર રાત્રે જન્મદિવસ હતો. આધેડ આવતા જ તેના પગમાં કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. સવારે તેઓ ઉઠ્યા ત્યારે આધેડનો મૃતદેહ પડેલો જોતા જ માતા અને દીકરાએ તેને 20 ફૂટ દૂર લાગેલા કેળના ખેતરમાં ઝટકા મશીન પાસે લઈ જઈ તેના દેહને ફેંકી દીધો હતો, જેથી ખરેખર અહીં કરંટ લાગે તે સાબિત કરી શકે. જોકે પોલીસ દ્વારા આસપાસના લોકોની સઘન પૂછપરછ કરતા અને માતા અને પુત્રને અલગ અલગ રાખી પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને સમગ્ર ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે બંનેની ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી હતી. સમગ્ર ઘટનાને અંજામ આપવા માટે છેલ્લા 10 દિવસથી માતા પુત્રએ પ્લાન બનાવ્યો હતો. આખરે આધેડ આવતા જ તેમની જાળમાં ફસાયો હતો. જોકે સમગ્ર ઘટનાથી અજાણ માતા પુત્રે સવાર જોતા જ તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તેમણે તુરંત જ આધેડના મૃતદેહને જ્યાં ઝટકા મશીન લાગ્યું હતું તે જગ્યાએ તેનો મૃતદેહ ફેંકી આવ્યા હતા, જેથી ઝટકા મશીનથી કરંટ લાગે તેવું સાબિત કરી શકે. આ ઉપરાંત તેમણે જે જીવંત વાયર પસાર કર્યો હતો તે તાર અને વીજ વાયર બંને પોતાના ઘરમાં વાળી અને સહી સલામત મૂકી દીધા હતા. Narendra Sharma, I7 news Gujarati, Anand.